શિયાળે ટાઢ પડે નાવાનું નો ગમે, શિયાળે ટાઢ પડે નાવાનું નો ગમે. હું તો નાવા બેહું ને જામી જવાય રે, આમ મારે કેમ નાવું? શિયાળે ટાઢ પડે નાવાનું નો ગમે. આ જોવો, આ હું નાવા બેઠો છું, પણ પાણી જેટલું બધું ટાઢું છે, આમાં મારે નાવું કેમ? પાણી આડું અને ટાઢું લાગે, આ પાણી આડું અને ટાઢું લાગે, આમાં મારે નાવું કેમ? મને લાગે છે હું આ પાણી નાઈ ને તો હું બરફ થઈ જાય. એન કરતા એક કામ કરું, હું છે ને સાટણા કરીને નાઈ નાખું. ખાલી સાટણા કરીને આપણે નાવાનું કેન્સલ રાખીએ, કેન્સલ. હા, આ કેટલી ટાઢ લાગે સાટણા કર્યા તોય. આમાં મારે કેમ નાવું? આમ બરફ ન થઈ જાવ? હાલ હું પાંચ સાટા ખેરી નાખું તોય ગણાય જાય કે નાઈ નાખ્યા. હાલો કહી દે હું નાયા એમ, કેટલી ટાઢ પડે. હા હા હા.
હાલ્યો મુખિયા, હું થથરા થથર કરો. હાલ્યો હાબુ તમારો આ.
એલા આ કેટલી ટાઢ છે. એલા આ હાબુ, એલા આ હાબુ નતો મંગાવ્યો તારી પાસે?
તો તો
મેં નાવાનો હાબુ મંગાવ્યો તો નાવાનો.
પણ નાવાનો હાબુ મેં તમે તા શિયાળો બેઠો તાથી નાવશો કરે, તમે નાતા જ નથી. કે હું કહું આ કપડા ધોવાનું કીધો છે, કપડા ધોવાનું લાવ્યો.
એલા તું એમ કેતો ને હું નાતો નથી, હું નાવ જ છું.
ત્યાં કરે નાયા તમે, નાતા જ નથી કરે શિયાળામાં હોય.
પણ એ તો આજ ટાઈટ છે ત્યાં કેન્સલ થયું,
નકર તમે ત્યાં કેદી નાયા વળી લે.
નકર હું છે ને રાતે 12 વાગે નાવ, 10 વાગે નાવ. તું થોડો જોવા આવ્યો, જોવા આવ્યો તું?
નહીં એ હોય તો હશે. એટલે આ કોનો ફોન આવે છે? હા પેમલો, એટલે પેમલા તું ક્યાં છો? હે આપણી જગ્યાએ? હા તે હારું હાલ તો. હા લે આવ્યો. હા હા હાલો મુખી, હવે ના નાખજો, હું જાઉં છું. પેમલા મારા ભાઈ બહેન ફોન આવ્યો. હા
હા હા, તું જા જા જા.
આ તો મુખી પાસે જવું છે અને આ મશીન વેચી અને મુખી પાસે પૈસા કમાવા છે, પૈસા. એટલે જલ્દી આય જલ્દી.
કેમ જલ્દી?
એટલે આપણી પાસે એક પૈસા કમાવાનો એક મસ્ત પ્લાન છે.
એવું?
હા.
પણ તું જોજે હો, ઓલા તને જેમ માર નહીં ખવડાવતો પાછો. હા પણ તું મને પેમલા ઈ તો કે આઈડિયા શું છે, પ્લાન શું છે ઈ તો મને કે.
એટલે ના ના, આપણે જો મુખી પાસે જવાનું છે અને મુખીને કહેવાનું છે, જો મુખી આ ગાયબ થવાનું મશીન, અને મુખીને ઘોળવી અને આ મશીન વેચી દેવાનું છે અને આપણે પૈસા વાળું થઈ જવાનું છે.
એમ પેમલા પણ આ મશીન થી હાસીન ગાયબ થઈ જવાય તો હાસીન ગાયબ થઈ જવાતું હોય તો આપણે જ તે પૈસા વાળા ન થઈ જવાય, એને શું કામ આપવું મુખીને?
એટલે ના ના, ક્યાંય ગાયબ આનથી ન થવાતું, આ તો એનો ગાળિયો કરવાનો છે.
પણ તો મુખી આપણને વાહા ખોખરા કરીને આપણને મારે નહીં ઓલા વખતે જેમ માર્યા થાય એમ પાછો ન મારે મુખી?
એટલે ના ના ફૂદી, એમાં એમ છે, આપણે મુખી પાસે જવાનું છે અને મુખીને કહેવાનું છે, જો મુખી આ મશીન, આ ગાયબ થવાનું મશીન, આનાથી તમે ગાયબ પણ થઈ શકો, તમારે ગમે ના જવું હોય ના જઈ પણ શકો, અને તમારી કોઈ પણ આગા પાછી વાત કરતા હોય તો તમે આ મશીનમાં સાંભળી પણ શકો.
એવું છે?
હા
તો મુખી એ માની જાય ને તો પૈસા ઉપર આપણે ખરીદી લે અને હારા પૈસા આપણને આપે એમ છે પેમલા.
હા હા,
તો ઈ તારી વાત હાચી, એવું હોય તો મુખી ખરીદી જ લે. પણ પેમલા મને એક હજી પ્રશ્ન થાય છે કે આ મશીન આપણે કેટલામાં એને વેચી?
એટલે આ જેવા તેવું મશીન થોડું છે.
કેવું છે?
આ ગાયબ થવાનું છે, ગાયબ. આની તો કમસે કમ 20,000 રૂપિયા કિંમત કરવાની છે.
20,000?
હા.
તો પેમલા ઈ તારી બહુ સારી વાત કહેવાય, કેમ કે બે ને 10-10 હજાર આવે, બે ને 10-10 હજાર, અને બે ના ખિસ્સા એવા ભરાય ને પછી મજા આવે આપણે બે ને. તો હા, હવે જાવું છે.
મુખી પાસે આવી.
હાલ, હારા કામમાં થોડી વાર લગાડાય. હાલ.
તો હાલ.
કેમ પેમલા સસકી ગયો તું?
મુખી તો અહીંયા જ છે.
એટલે હા, આયત લાગે.
હે,
પેમલા એક કામ કરી, તું છે ને પેમલા આયા હંતાઈ જા અને હું મુખી પાસે જાઉં અને મુખી પાસે જઈ અને એવી રીતે વાતો કરું કે તું ગાયબ થઈ ગયેલો છે છતાં પણ મારી પડખે પડખે ઊભો છો અને પડખે ઊભો રહીને તું વાત કરશો, એવી રીતે હું મુખી પાસે વાત કરાવું અને પછી વશમાં હું મુખીને આંખો બંધ કરવાનું કહું, એટલે તારે ઝડપથી મારી પાસે વહી આવવાનું.
બોલો બોલો. હા હા
એટલે મુખીને પૂરેપૂરો આ મશીન ઉપર વિશ્વાસ બેહાઈ જાય અને મુખી પૂરેપૂરો વિશ્વાસ બેહાઈ જાય એટલે આ મશીન લઈ લે અને આપણે પૂરેપૂરા નાણાં મળી જાય.
હા,
તો હું જાઉં જલ્દીથી મુખી પાસે.
એટલે એ તારી વાત હાચી.
હે, તો તું હંતાઈ જાવ જલ્દીથી.
હા, તો હું હતાઈ જાઉં.
હા હા, હંતાઈ જા. એલા મુખી આય તો સાપુ વાંચતા લાગે. હું એલા મુખી મને એકલાને કેમ આવ્યા એમ કહો છો?
એટલે આવે ફૂદી.
હા, મોટો જબર પેમલો નહીં દેખાતો? એ પેમલો ઉભો ઈ.
ક્યાં તું એક આવ્યો તે મેં તને કીધું પેમલો ક્યાં આવ્યો છે?
ના, આ પેમલો છે, તમને નથી જોવા મળતો? આ જોવા કેવો ઊભો છે.
ના રે ના, કાંઈ જોવા ને તું ગાંડો થઈ ગયો હું?
ના ના મુખી, પેમલો આયો ઊભો છે. પેમલો મારે અરે આવ્યો છે, નથી દેખાતો? જોવા કેવો આ ઊભો છે.
એટલે હું તો કાંઈ ભાળતો ના.
એટલે મુખી આ હાચી વાત છે. પેમલો એનું મકાન નું પાયો ખોદતો હતો ને, પેમલો એનું મકાન નું પાયો, ત્યારે એને કેવું ગાયબ થઈ જવાનું મશીન ચડ્યું, એને આમ કીધું આમ ટચ કર્યું તો ગાયબ થઈ ગયો.
હા,
પછી તો મુખી વાત એવી છે કે પછી પેમલો ગાયબ થઈ અને કેટલી જગ્યાએ ફરી આવ્યો. 10 વખત તો તમારી વાડીમાં આવી ગયો, કેટલી જગ્યાએ જઈ આવ્યો અને કોક એની વાતો કરે ને એ સાંભળી આવે એવું કરે.
એટલે એવું કાંઈ હોતા હશે?
હાચી વાત છે.
એવા ક્યાંય મશીન જ નથી.
તમારે જોવું છે? તમારે જોવું છે? જોવું છે?
હા, જોવું છે.
પેમલા હાજર થતો હાલ. હે, આખું બંધ? હા, એ આખું બંધ કરવાનું કે છે. હાલો આપણે બે આખું બંધ કરી દઈએ.
હે, આખું બંધ કરવી પડશે?
હા, આખું બંધ કરી એટલે તરત આગળ હાજર આવે.
હા, હારું હારું.
હાલો કરી દઈએ. હાલો
હા
પેમલા, તું હાજર થઈ ગયો તો અમે આંખો ખોલ નાખીએ.
ખોલ નાખો, હું હાજર થઈ ગયો.
મુખી આંખો ખોલ નાખો જુઓ.
હા.
હે, કેમ મુખી, આ મશીન છે ને કમાલનું,
હા, આ છે ભાઈ કરામત વાળું મશીન, પણ એ મશીન મારે શું કરવું?
પણ તમને આની જે ખાસિયત છે એ તમને ખબર છે? આનાથી તમે શું કરી શકો? એ
નહીં, એ ખાસિયત નથી મને.
તમારી ગામમાં કેટલી વાતો થાય છે એ તમને ખબર છે?
નહીં, એ ખબર નથી.
તો આ મશીન તમારી પાસે હોય ને તો તમે ના જાઓ એટલે તમે મશીન આ પહેરેલું હોય એટલે તમને કોઈ ભાડે નહીં, તમે ગાયબ થઈ જાઓ. એટલે તમારી ગામમાં શું વાતો થાય, તમારા વિશે બધા શું વિચારે છે એ બધું તમે આ જાણી શકો. આ મશીન હોય તો એ એમ થાય.
એટલે હા એમ
કા પેમલા?
હા એવું છે.
પણ મારે કઈ જરૂર નું નહીં, હું લાગુ
અને તમે કોઈ દી વિદેશ ગયા? વિદેશ
નહીં લા, વિદેશ હું એ કારે ગયો ને
તો આ મશીન હોય ને તો તમે વિદેશે એમરામ જઈ શકો.
હા,
એમ નામ કેવી રીતે?
અરે તમે એનું ઓલું કરો એટલે તમે વિદેશે જઈ શકો એમરામ, વગર ભાડે વગર ટિકિટે.
તમને કોઈ ભાડે નહીં, ગાયબ હો એટલે.
તમારે જ્યાં જવું હોય ના.
એમ કોઈ ભાડે નહીં
તો
નહીં
એટલે તમે પલાનમાં બેહો તોય તમને કોઈ ભાડે નહીં, એટલે તમે જઈએ કોણ બે હોય કે.
એમ?
તો એવું છે.
એટલે પેમલા એમ છે,
તો તમારે લેવું છે મશીન?
એવું હોય તો જ તમારી પાસે આવ્યા હોય ને
લેવું તો છે પણ મને વિશ્વાસ કેમ આવે?
તો હજી એક વખત ગાયબ થઈને બતાવી તમને.
હા એક ફેરું બતાવો.
હાલ પેમલા ગાયબ થઈ જાય. હાલ
એમ હું ઈ નહીં પેમલા તું નહીં, આ ફૂદી ના થવા દે.
તો
તો ખુદ થાય.
હા ફૂદી, હા તું ગાયબ થા,
હું ગાયબ થઈ જાઉં છું. લાય પેમલા મશીન લાય આપણે, લાય.
હાલે મશીન લે.
એટલે આમાં પેમલા કઈક પાસવર્ડ જેવું કે છે.
હા પાસપોર્ટ તો છે. હાલું લુલુ હા, હાલું લુલુ હા.
હા
આપણે એમાં એક બીજી રીતે સિસ્ટમ વાળું છે, ગાયબ થવું હોય તો આખું વીસવી પડે.
હું હા હાલો મુખી આંખો બંધ કરી દે. હાલો હાલો બધા આંખો બંધ કરી દો, આખરે ગાયબ થઈ જાઉં. હાલો હા
બધાય કરીએ.
હા
હા હાલો.
હાલો હાલો મશીન, હાલો પાસવર્ડ બોલું છું, મશીન સાંભળ ને. ઉલુલુલુ હા, ઉલુલુલુ હા, મને ગાયબ કરી દે મશીન. હાલ હવે.
મુખી હા જો ગાયબ થઈ ગયો,
હા એટલે લે ગાયબ થઈ ગયો હું.
ગાયબ થઈ ગયો જોવો ને પણ.
હે ક્યાં આવી ગયો?
હા ઈ ગાયબ થઈ ગયો.
એટલે દેખાતો કેમ ને? હે એટલે મશીન તમારું સારું.
એમ આપણું મશીન હવે લઈ લેવું ને, લઈ લેવું ને.
હે હા લેવું છે પણ એક પેલું એને પાછો બોલાય.
પાછો બોલાવો તો પાછી આખું વીસવી પડશે.
હા પાછો બોલાય, પાછી આંખો આવી છે.
હા
હા ચાલો પાછી આંખો આવી છે, બોલાય.
વીસો આખું. હાલો લે
હા હાલો.
હાલો હું હાજર થઈ ગયો. હાલો
હાલે લે મુખી આવી ગયો.
લે લે આ ક્યાં લઈ આવ્યો તું?
કેમ મુખી, કેમ પણ આ મશીન ની કમાલ છે, મશીન ની.
એટલે હે આ મશીન ને કમાય.
હા તો
એટલે એ સારું મશીન.
લેવું ને મુખી?
હા લઈ.
તો આ મુખી તમે ઘરના છો ને આમ જાણીતા બધાય, એટલે મુખી આનો તમારો હાવ ઓછો ભાવ લેવું, ખાલી 20,000 રૂપિયા જ લેવાના છે, ખાલી 20,000 રૂપિયા.
હા કેટલા? એટલે 20,000 થોડા હોય એ મશીન ના.
એટલે આ મુખી આ ગામમાં વેચ્યું હોત ને તો લાખ રૂપિયા આવી જાત, પણ આ તો મુખી તમે જાણીતા છો એટલે.
એટલે પણ એના કોણ લાખ રૂપિયા દે?
એટલે આ તમે ઘરના છો એટલે તમને દેવું છે, અને બહાર વેચવા આવે ને તો આના લાખ 1.5 લાખ રૂપિયા આપે.
હા
જરા દઈ દો,
દવા નહીં ઈ નો મેળ
હવે મુખી હાવ આપણે જાણીતા છે ને, આમ ન કરાય, કસોડાય, હવે લઈ લેવાય.
જરા દઈ દો ચો તો
નહીં
અરે મુખી આન ઈ તો તમને કીધું તો છે, કેટલી બધી આનીથી તમારી વસ્તુ મળી શકશે, તમને બધી ફાયદા થાય, ફાયદા ઉપર ફાયદા.
નકર મારે એને શું કરવું થાય એવું?
ઈ તો કહું તમને, વિચારો તમે કઈક વિચારો, આમાં વિચારો.
તો 15 આપી દો.
અરે મુખ્ય પાંચ હાટો કોઈ દિવસ રોજડા ન રોય આવા મોટા મહાન વર્ક વેક માણા થી.
પણ હવે તમારું ગયું મારું ગયું, 15 આપી દો.
નહીં નહીં 20 પૂરા, 20 પૂરા.
અરે મુખ્ય અમારી જેવા નાના માણસ નું જોવો તમે.
20 પૂરા.
હા વી આપી જો ને હવે.
પણ હાલો ને રાખી લે બીજું હું.
આલ્યો 20.
હા રેડી.
રેડી?
હા પ્રેમલાલ, હા હા રેડી ને પ્રેમલા, 20 ગણી લીધા ને?
આ બીજા પૈસા છે ને એટલા મારી હાટું રાખું.
રેડી. હાલ મશીન આપી દો મુખીને.
લાવો હવે મશીન.
હા ખુદે હાલ.
હાલે તો મુખી મળીએ પછી હવે.
હા તે હારું.
અને પાસવર્ડ ઓલું ઓલું આ બધું ખબર છે ને તમને?
હા એ તો ખબર છે.
હાલો તો પછી મળીએ નિરાંતે.
હા હારું હાલો.
મેં આવ્યો.
તમે જોવો, આ પેમલા ની ફૂદી પાહેલી પૈસા દઈને ગાયબ થવાનું મશીન લાવ્યો. પણ હવે મારે છે ને ગાયબ થઈને જોવું છે કોણ કોણ કેવી મારી વાતો કરે છે. મારે હવે છે ને આ મશીન થી ગાયબ થાય વિમાનમાં બેહવું છે અને વિદેશમાં જવું છે. ગાયબ થઈ ગયો હોય તો ટિકિટ તો દેવી પડે ને. એલા આ કોણ આવે? એલા આ હરખોડો મારી વાડી અત્યારે હું લેવા આવતો છે? હા આ મોકો છે આ મશીન ચેક કરવાનો. આ મશીન કામ આપે છે કે નહીં એ હું જરાક ચેક કરી લઉં. આ મશીન થી હું ગાયબ થઈ જાઉં અને હરખોડાને બીવરાવું. હાલો ગાયબ થવાનું મશીન મને ગાયબ કરી દે. પાસવર્ડ બોલું છું, હાલો લુલુ હા, હાલો લુલુ હા. હા હવે હું ગાયબ થઈ ગયો છું. હવે મને હરખોડો નહીં ભાળે. હવે હું એને હેરાન કરું.
એ મુખી, આવું નાના છોકરાની જેમ કર્યા કરો, ગાંડા થઈ ગયા કે હું?
એટલે હે હું તને દેખાવ છું?
હા દેખાવ જ ને, તમે કે થોડા ભગવાન છો તો મને ન દેખાવ.
એટલે આ ગાયબ થવાનું મશીન કામ કરતું નથી હું?
હે, ગાયબ થવાનું મશીન?
હા એટલે હું આ ગાયબ થવાનું મશીન લાવ્યો પેમલા ની ફૂદી પાસેલી પૈસા દે.
હવે મુખી એવા ગાયબ થવાના મશીન ન હોય.
એટલે પણ આમાં મને પેમલા ને ફૂદી ગાયબ થઈને બતાવ્યું હતું.
એટલે મુખી હવે ગાયબ ન થવાય. પેલા સતયુગમાં ભગવાન હતા ને ત્યાં ગાયબ થવાતું, હવે ન થવાય.
એટલે પણ એ તો ગાયબ થઈ ગયા તા બે.
હે, એવું કઈ ન હોય મુખી.
હા
હવે મારે કામ છે, હું જો હાલો વાડીએ. તમે ગાયબ થાવ ને તો પાછા મને કહેજો.
હા તે જા. એટલે આ પેમલો ને ફૂદી ગાયબ થઈ ગયા તા. એટલે પણ મારે કામ કેમ નહીં કરતું હોય? લાગે છે મને એમ છે મારે કઈક ભૂલાઈ ગયું હશે ચાલુ કરતા. હાલ તો હું એની પાસે જાઉં.
લે ફુદી, આ 10,000 તારા અને આ 10,000 મારા.
લા હા પ્રેમલા, આ તારા પ્લાને તો મેળ લાવી દીધો, 10-10 હજાર રૂપિયાના ખિસ્સા ભરી દીધા.
હા હો ભલે, પણ તારા 10,000 માં છે ને મને તારા 50 રૂપિયા દેવાના.
કેમ મારા 10,000 રૂપિયામાંથી તને 50 રૂપિયા દેવાના?
કેમ કે આ ઘડિયાળ છે ને હું રવિવારી માંથી લાવ્યો તો 50 રૂપિયાની, અને 50 રૂપિયા ટિકિટ ભાડું, તો 100 રૂપિયાનો ખર્ચ છો, તો નફામાં આપણો બે નો ભાગ હોય તો ખર્ચમાં બે નો ભાગ પડવો પડે ને.
હા એ પ્રેમલા ઈ વાત હાચી. હાલે તારા ખર્ચના 50 રૂપિયા હાલે.
હા લે ફુદી, હવે હિસાબ બરાબર છો.
પણ પ્રેમલા મુખી ઓલી એની વાડીએ જઈ અને મશીન હારે ગાયબ થવા હાટુ બળ કરતો છે, પણ એને થોડી ખબર છે કે આ મશીન થી ગાયબ થોડું થવાય એમ.
હા હા હો ઈ હાસુ, પણ એને કોણ સમજાવે કે આ ગાયબ થવાનું મશીન નથી, ખોટી ઘડિયાળ છે ખોટી. પણ આ ખેરે મુખી છેતરાઈ ગયો.
હા છેતરાઈ ગયો.
હે એલા તો એ ગાયબ થવાનું મશીન નથી એમ ને? તમે બે ગાયબ થવાનું મશીન કઈ કઈ મને ખોટી ઘડિયાળ પરોવી ગયા એમ ને? લાવો મારા પૈસા.
પણ મુખી તમે આયા ક્યારે આવ્યા?
અરે હું અહીંયા કઈ જગુનો તમારી બે ની વાતો સાંભળું. લાવો મારા પૈસા.
ભાઈ ભાઈ
એટલે ભાઈ બચાવી લાવો પૈસા મારા. હાલો. અને ઉભા રહેતા, ઉભા રહેતા, ભરો દેજો, ભરો દેજો, ઉભા રહેતા.
ના એમલા, હું તને કહેતો હતો કે ઓલા વખતની જેમ માર નહીં ખવડાવતો, આ વખતે તે માર ખવડાવ્યા અને આ વખતે તારો પ્લાન ફેલ ગયો.